Wow! Beautiful!
કારણ કે બધાને ખબર છે હું કઈ વ્યક્તિની વાત કરી રહ્યો છું. કોઈએ પણ આવું ન કરવું. જીવના જોખમે મેં એક કાર્ય કર્યું છે. જો એ મારો પૂરો વિડીયો જોશે ને, મને ફોન કરી અને મારી આજે એટલી ધૂળ કાઢવાની. વ્યક્તિને હું જાહેરમાં માફી માગું છું. Sorry, sorry, sorry. તમારું સ્વાગત છે ફરી એક અમારા યુટ્યુબના નવા વિડીયોમાં. અને આજે આપણે કોઈ પણ જાતનું ભાષણ આપ્યા વગર આપણા ચોવીસ કલાકના ચેલેન્જને શરૂ કરીએ. અને હા મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો અને જો તમે અમને દિલથી કંઈક કહેવા માગતા હોય તો અમારા વિડીયો પર કોમેન્ટ જરૂર કરી દેજો. શરૂ કરીએ આપણે ચોવીસ કલાકનો ચેલેન્જ.
ફાઇનલી મિત્રો, આપણું પૂઠાનું ઘર બની અને કમ્પ્લીટ થઈ ગયું છે. જુઓ મિત્રો, આ છે આપણું પૂઠાનું ઘર. તો ચાલો હું તમને બધાને આ પૂઠાના ઘરનો એક નાનકડો ટૂર આપી દઉં. આ પૂઠાનું ઘર આપણે કેવું બનાવ્યું છે, અંદરથી કેવું લાગે છે, આજુબાજુનું વાતાવરણ કેવું છે, તે બધું હું તમને બતાવું. જુઓ મિત્રો, આ છે આપણો ગેટ. આમાં આપણે અંદર જઈએ છીએ અને આ આવી ગયો છે આપણો બેડ. અને આમાં આપણે મૂકી છે ત્રણ બારી. એક બારી આ છે જે અહીંયાથી કંઈક ખેતરનો વ્યૂ આવો આવી રહ્યો છે, અને બીજી બારી અહીંયા પાછળ છે જેમાંથી આપણને રસ્તાનો વ્યૂ દેખાઈ જાય છે, કોણ આવ્યું કોણ ગયું. અને ત્રીજી બારી આપણે આ બાજુ મૂકી છે. જુઓ મિત્રો, અહીંયાથી આપણને બધું દેખાઈ જાય કે કોણ રાત્રે આવે કોણ રાત્રે જાય. અને આ બારીમાંથી અહીંયાથી કંઈક ખેતરનો વ્યૂ આવો છે. પણ મિત્રો, મેન પ્રોબ્લેમ તો એ છે, કારણ કે અત્યારે શિયાળાનો સમય હાલે છે, કારણ કે રાત્રે મેઘરવો પડે એટલે ઝાકળ પડે છે, જેમના કારણે જેમ તમને આ પૂઠા દેખાય છે ને, આ બધા પૂઠા શું છે ઝાકળના કારણે પલળી જાય છે. અને ખાલી આપણે રાત્રે એ જ જોવાનું છે કે આપણે રાત્રે સૂતા હોઈએ ત્યારે આ પૂઠા આપણી ઉપર ન આવે. પણ કંઈ વાંધો નહીં, ચોવીસ કલાકનો ચેલેન્જ લીધો છે તો થોડુંક તો કંઈ હિંમતવાળું કે ખતરનાક કે થોડુંક ટ્વિસ્ટવાળું તો હોવું જોઈએ ને. તો જોઈએ છે રાત્રે શું થાય છે. અને આ મિત્રો, આપણી રસોઈ માટે આપણે આ બધી સાધન સામગ્રી તૈયાર કરી લીધી છે. આમાં આપણો સામાન આવી ગયો છે અને આપણે રાત માટે લાઇટની સુવિધા તમે મારી બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો, ઉપર દેખાતી હશે તો. અને અહીંયાથી કંઈક ખેતરનો વ્યૂ આવો આવી રહ્યો છે. અને હા મિત્રો, મેં તમને જે વ્યક્તિની વાત કરી હતી ને, એ વ્યક્તિએ મને એક બુક આપેલી છે. એમાં એ વ્યક્તિના શબ્દ લખેલા છે અને એ વ્યક્તિએ કુરિયર કરી હતી. અને એ વ્યક્તિએ કીધું હતું કે આમાં દરરોજ તમારે એક વસ્તુ લખવાનું, તમને એ હું બુક બતાવું. જુઓ મિત્રો, આ તે બુક છે, આ વ્યક્તિએ આપેલી બુક છે. આને હું સંભાળીને જ રાખું છું. મારું કાર્ય પતી જાય છે એટલે હું આને વ્યવસ્થિત પેકિંગમાં મૂકી દઉં છું. અને આ બુકમાં હું શું લખું છું તે સમય આવતા હું જરૂર બતાવીશ, કારણ કે બધાને ખબર છે હું કઈ વ્યક્તિની વાત કરી રહ્યો છું. સંધ્યાટાણું પણ થવા આવ્યું છે અને આપણે રાત્રે ભોજન અહીંયા જ કરવાનું છે, આપણે જાતે જ બનાવવાનું છે. અને આપણે રાત્રે ભોજન બનાવવા માટેની તૈયારી પણ કરી લીધી છે. આપણો દેશી ચૂલો છે અને આ છે આપણા લાકડા આવી ગયા છે અને આ છે આપણું નાનકડું ઘર.
અને હા મિત્રો, આપણે રાત્રે પાણી પીવા માટે અને સવારે વહેલી સવારે નાહવા માટે આપણી પાસે ખુદનો એક મોટો જબડો કૂવો છે. જો મિત્રો, આ છે આપણો કૂવો. આમાં પક્ષીઓ કબૂતરાઓ બેસે છે. અને હા મિત્રો, તમને આ કૂવા ઉપર ચડી અને તમને બતાવું છું કે આપણા ઘરનો વ્યૂ કેવો આવે છે, આપણા ખેતરનો વ્યૂ કેવો આવે છે. કોઈ આવી ટ્રાય ન કરવી, કારણ કે મારે તો દરરોજની ટેવ છે, કારણ કે આમાં ભૂલચૂક મારતી થઈ જાય, કારણ કે હું ઊંધા માથે ગરી જવામાં. પણ કોઈ આવી ટ્રાય કરવી નહીં, પહેલાં કહી દઉં છું, કોઈએ પણ આવું ન કરવું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ટોપ લેવલે, જેનાથી આપણને ખૂબ જ સારો વ્યૂ દેખાય છે. આપણા પૂઠાના ઘરનો વ્યૂ પણ દેખાય છે સારો અને આપણા ખેતરનો વ્યૂ પણ સારો દેખાય છે. તો તમને બતાવું, જો મિત્રો, આ છે આપણું પૂઠાનું ઘર. તેમની બાજુમાં જ તે પોપૈયાનું ઝાડ છે, પેલી બાજુ પણ પોપૈયાનું ઝાડ છે અને અહીંયા છે આપણો કૂવો, જેની ઉપર આપણે અત્યારે ઊભા છીએ. અને આ છે મિત્રો આપણું ખેતર, જેનો વ્યૂ કંઈક આવો આવી રહ્યો છે. સંધ્યાટાણું થઈ ચૂક્યું છે અને સૂરજદાદા પણ હવે ડૂબવાની તૈયારીમાં છે. જો મિત્રો, સૂરજદાદા પણ ડૂબવાની તૈયારીમાં છે અને પક્ષીઓ પણ પોતાના ઘરે જાય છે હવે. તો મિત્રો, આપણે અંધારું ન થાય તે પહેલાં આપણે ખેતરમાંથી આજે આપણે વઘારેલા ભાત બનાવવાના છે, એટલે ખેતરમાંથી જે નાની મોટી આપણને વસ્તુ મળે તે આપણે લઈ કટિંગ કરીએ અને તૈયાર કરીએ. અંધારું થશે તો થોડીક તકલીફ થશે, તો અંધારા પહેલાં આપણે કામ પતાવી લઈએ. તો સૌથી પહેલાં આપણે કોનો વારો પાડીએ? સૌથી પહેલાં વારો પાડીએ આપણે લસણનો. તો મિત્રો, આજે આપણા ખેતરમાં જ છે, કારણ કે આજે જ પાયું છે. એકથી બે જ લસણ નાખશું આપણે. આ છે આપણા ખેતરના લસણ. જુઓ મિત્રો, આ હાલો આપણને લસણ મળી ગયા છે. તો હવે મિત્રો વારી છે મરચાંની, તીખા મરચાં ગોતવા જશે. તો હવે જો આ છે મારું ખેતર, આમાં મારે બધું વસ્તુ અત્યારે મળી રહે, કારણ કે તમારે શિયાળાની મોસમ હોય ને એટલે તમારે બધું વસ્તુ મળી રહે. લાલ મરચાં, ના ના લાલ મરચાં આમાં નથી ભાઈ, મરચાં ક્યાં છે? એમાં અત્યારે પાયેલું છે ને એટલે બહુ કેવડાવશે. હમ અહીંયા મળી ગયા છે મરચાં. તો આમાંથી બે ત્રણ મરચાં તોડીએ આપણે. પહેલાં લસણને સાઈડમાં મૂકીએ. આ એક મરચું, બે તીખા મરચાં છે હો ભાઈ, અમારા પૂરેપૂરા તીખા મરચાં થાય છે. હાલો, આપણે મરચાં આવી ગયા છે, લસણ આવી ગયું છે. હવે વારી છે કોથમરીની. તો હવે કોથમરી ગોતીએ. હા જો જો, જા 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 ઘરે જા જા જલ્દી જા. અને આ છે અમારું ખેતર ભાઈ, ખૂબસૂરત ખેતર છે અમારું. કેટલા લોકોને અમારું ખેતર ગમ્યું તે અમારા વિડીયોમાં કોમેન્ટ કરજો. સુરજ દાદા ડૂબી ગયા. અને હવે આપણે ગોતવા જઈએ કોથમરી.
કોથમરી કોથમરી આમાં બધે જો ખૂનતા ખૂનતા એલા ભાઈ જવું પડે. હા, જો આવી ગઈ, આ છે કોથમરી. તો પહેલાં થોડુંક આ બધું સાઈડમાં મૂકી અને લઈ લઈએ આપણે કોથમરી. એક થુમડું તો થઈ રહે આપણે, બે થુમડા થઈ રહ્યા આરામથી. તો મરચાં આવી ગયા, લસણ આવી ગયું, કોથમરી આવી ગઈ. જેટલું વસ્તુ આપણે લઈ લીધું છે. અને આ છે મેથી, અહીંયા છે આ કોથમરી. અને આ મિત્રો જે ખેડૂત હોય ને એટલે એ શિયાળાનું પિત્ત કરે ને એટલે છે ને એ કોથમરી અને આ મેથી લસણ ને એવું તો એ ચોક્કસ નાખે જ તે. કોઈકની જ વાડી આ વસ્તુ નહીં જોવા મળે, બાકી આ વસ્તુ તમને બધે જોવા મળશે જ તે, કારણ કે શિયાળું પિત્ત કરે એટલે શિયાળામાં ખેતી કરે એ લોકો નાખે. અને આ છે આપણા ઘઉં. તો કાંઈ નહીં, હવે આ લસણ બસણને થોડુંક ધોઈ નાખવી અને કટિંગ કરીએ અને પછી બનાવીએ આપણે આજના વઘારેલા ભાત. થવાની પૂરી તૈયારી છે. જુઓ થઈ ગયું ને ચારે બાજુ સન્નાટો. તો અંધારું ન થાય તે પહેલાં આપણે આપણી રસોઈ બનાવી લઈએ, કારણ કે આપણી પાસે લાઇટ એક જ છે. અંધારું થઈ જશે તો થોડીક તકલીફ થશે. અને આપણે બધી સાધન સામગ્રી કાપી અને કમ્પ્લીટ કરી લીધી છે. જુઓ મિત્રો, બધી સાધન સામગ્રી કપાઈ ગઈ છે. આ કોથમરી છે, આ તીખા મરચાં છે, આ ડુંગળી છે, આ લસણ છે, અને અહીંયા ભાત છે, અને અહીંયા આપણું તેલ છે, અને અહીંયા છે આપણો ચૂલો. તો મિત્રો આપણે અંધારું ન થાય તે પહેલાં આપણે આપણી રસોઈ બનાવી લઈએ. તો તેલ આવી ગયું છે, તો આપણે આ થોડોક મરી મસાલો એમાં નાખી દઈએ. તો નાખવામાં ધ્યાન રાખવું પડે. સૌથી પહેલાં આપણે નાખીએ આપણી ડુંગળી, લસણ. લોકો કહેશે કે વઘારેલા ભાતમાં લસણ, ભાઈ જે ખેતરમાં હતું તેના દ્વારા બનાવવાનું છે બધું. તો આપણે નાખ્યું લસણ. મરચાંને પણ નાખી દઈએ, કારણ કે તો મરચાં યારોરાની સડી જાય. આપણા ભાત બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. આ ભાત તમને કેવા લાગ્યા તે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો મિત્રો, આપણા ભાત બનીને થઈ ગયા છે કમ્પ્લીટ. બે થાળીમાં પીરસાઈ પણ ગયા છે. તો મિત્રો હું તમને અમારા વઘારેલા ભાત બતાવું, તમને કેવા લાગ્યા તે કોમેન્ટમાં જરૂર જણાવજો. જો મિત્રો, આ છે અમારા વઘારેલા ભાત. કંઈ હોટલ જેવા તો નથી, પરંતુ અમારી ખેતરની સ્ટાઇલમાં, દેશી સ્ટાઇલમાં આ અમે બનાવેલા છે. અને તમને વ્યૂ બતાવું કે આ ટેન્ટમાંથી કેવો વ્યૂ આવે.
જો મિત્રો, આ છે આપણો પૂઠાનો બનાવેલું ઘર અને તેમાંથી કંઈક વ્યૂ ખેતરનો જેવો આવો આવી રહ્યો છે. અને આ આપણી બારી છે, ત્યાંથી પણ બતાવ્યું. જો ચારે બાજુ સન્નાટો છે. આ બારીમાં પણ તમને બતાવી દઉં, જો સન્નાટો છે. આ છે આપણો કૂવો અને આ આ બારી બાકી રહી ગઈ એવું ન હાલે ને, અને દુઃખ ન થવું. જો જો મિત્રો, આ છે આપણી ખેતરમાં લાઇટ છે. કોઈ કોઈ પણ જાતનો ઇલેક્ટ્રિક શોક નથી, પરંતુ ખાલી લાઇટ છે. અને આ છે આપણું ભઠ્ઠી. તો મિત્રો, હવે આપણે થોડું જમી લઈએ. મેં કીધું હતું ને કે મારું પોતાને રાંધેલું મને હંમેશા પસંદ આવે, બીજાને પસંદ આવે ન આવે નહીં, મને બહુ પસંદ આવે છે. અને હા, મારે એક ટેવ છે કે જેઠાલાલ જોતા જોતા જમવાની. અને આ ઘણા ગુજરાતમાં ને ઓલ ઇન્ડિયામાં ઘણાને ટેવ હોય છે કે જેઠાલાલ જોતા જોતા જમવાની. તો અમારા દર્શકોમાં કોને કોને જેઠાલાલ જોતા જોતા જમવાની ટેવ છે તે મારી કોમેન્ટમાં જરૂર જણાવજો. તો હવે કેમેરો બંધ કરીએ અને જેઠાલાલને શરૂ કરીએ. અત્યારે વાગી ગયા છે મિત્રો રાતના સાડા દસ અને આપણે તાપણી કરી અને આપણા ખેતરના આ શાંત વાતાવરણને આનંદ માણીએ છીએ. તમને અવાજ આવતો હશે માત્ર કૂતરાઓનો રોવાનો અવાજ, શાળિયાઓનો રોવાનો અવાજ, ટમરાનો અવાજ, ઝરખાનો રોવાનો અવાજ. અને આપણે બેઠા બેઠા અહીંયા માણીએ છીએ આનંદ. અને આ તાપણીનો આજે આપણે આનંદ માણતા માણતા મારે આજે એક વ્યક્તિની વાત કહેવી છે. હું જ્યારે આ વિડીયો મારો અપલોડ કરીશ ને યુટ્યુબ ચેનલ ઉપર, અને તે વ્યક્તિને ખબર પડશે ને કે યુટ્યુબ ચેનલ ઉપર આ વ્યક્તિનો વિડીયો અપલોડ થઈ ગયો છે, એ વ્યક્તિ જેવો આ વિડીયો જોશે ને એ વ્યક્તિને મને જેટલો આનંદ નહીં થાય ને તેટલો આનંદ, તેનાથી પણ વધારે આનંદ તે વ્યક્તિને થાય છે. જેટલી આ વિડીયો અપલોડ કરવાની કે વ્યૂ આવવાની ખુશી મને નહીં મળે ને તેટલી જ ખુશી ખાલી એમને ખબર પડશે કે મેં વિડીયો અપલોડ કરી દીધો છે એટલે એ વ્યક્તિને મળી જશે. કારણ કે મારાથી વધારે ખુશી એ વ્યક્તિને મળશે સો ટકા છે આ વિડીયોના માધ્યમથી. અને એ પણ ચોક્કસ છે કે આ વિડીયો મેં મેં જે આજે કાંડ કર્યા છે, મેં જીવના જોખમે મેં એક કાર્ય કર્યું છે, જો એ મારો પૂરો વિડીયો જોશે ને તો આ જીવના જોખમવાળું કાર્ય જોઈ અને મને ફોન કરી અને મારી આજે એટલી ધૂળ કાઢવાની કે વાત જ નહીં પૂછોમાં, કારણ કે ધૂળે નીકળશે ને આરોર મારો વારોય પડશે. તો એ વ્યક્તિને હું જાહેરમાં માફી માગું છું, સોરી સોરી સોરી. આ જીવના જોખમે મેં જે કાંડ કર્યું હવે તે આગલા વિડીયોમાં નહીં કરું. અને તમે બધા પણ કહેજો કે ભાઈ ઉમેશભાઈને ધૂળ ન કાઢતા, ખીજાતા નહીં, કારણ કે કાંડ થતા થઈ ગયું છે, પરંતુ એ વિડીયોમાં મૂકીશ જ તે એ વ્યક્તિ ધૂળ સો ટકા કાઢશે.
ઘણા લોકોને થશે થતું હશે કે કારનો કહેશે એ વ્યક્તિ કોણ, એ વ્યક્તિ કોણ. તો આ વ્યક્તિ વિશે તમારે જાણવું હોય ને તો અમારો જે આ આ વિડીયો છે ને આગળનો વિડીયો, તે વિડીયો તમે જોઈ લેજો. કારણ કે ઘણીવાર પરિસ્થિતિ એવી થઈ જાય છે ને જ્યારે તમે ભગવાન ઉપર ખૂબ જ તમારે ભરોસો હોય અને તમારી આજુબાજુમાં ભગવાન સિવાય બીજું કોઈ ન હોય ને, ત્યારે ભગવાનના સ્વરૂપમાં ભગવાન આપણી તરફ બીજા કોઈ વ્યક્તિને મોકલે છે. હું કનૈયાજી અને કિશોરીજીને ખૂબ જ માનું છું, મા ભગવતીને માનું છું. અને મને જે આ વ્યક્તિ મળી છે ને, હું એમ માનું છું કે આ કિશોરીજીના સ્વરૂપમાં આ વ્યક્તિ આવી છે મારા જીવનમાં. કંઈ નહીં, આ વ્યક્તિ કોણ છે તે તમે અમારા વિડીયોમાં જરૂર જોજો. અને હા મિત્રો, રાત પણ ઘણી થઈ ગઈ છે
અને તાપણી પણ આપણી ઘણી થઈ ગઈ છે અને આપણે લાકડા પણ ઝાઝા બાળી લીધા છે.
તો હવે આપણે આરામ કરી લઈએ અને સવારમાં મળીએ ચાની ચુસ્કી સાથે.
ગુડ મોર્નિંગ. સવાર પણ પડી ગઈ છે અને સૂરજ દાદા પણ વાદળાની બહાર આવી ગયા છે. જો મિત્રો, અને આપણે પણ ગોદડાની બહાર આવી ગયા છીએ. અને આજે રાત્રે જે ઠંડી પડી, આજે રાત્રે જે ઝાકળ પડ્યો, હું તમને એકવાર બતાવું કેવો પડ્યો. જુઓ તમે પૂઠામાં ખાલી જુઓ કેવો પડ્યો. જો દેખાય છે આમાં તમને? જો આ નાના નાના તમને બૂંદ દેખાતા છે. જુઓ, જો આ ઝાકળ આવો પડ્યો. જુઓ, તમને એમ લાગે કે નથી, આમ જો કેટલો ઝાકળ છે જોવામાં ખાલી. આવો રાત્રે ઝાકળ પડ્યો તો એના લીધે શું છે, બેહી ગયું. તો મિત્રો, આ ઠંડી આજે ભૂકા કાઢી નાખી એવી પડી છે અને આપણે આપણી તાપણી પણ શરૂ કરી દીધી છે. ટાઈટ વાય છે હરખી, તો પહેલાં થોડુંક તાપી લઈએ. તો મિત્રો, આપણા આ ચેલેન્જને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અને જો તમને અમારો આ ચેલેન્જ, અમારો આ વિડીયો પસંદ આવ્યો તો અમારા વિડીયોને લાઇક કરજો, અમારા વિડીયો પર કોમેન્ટ કરજો. અને હા મિત્રો, જો તમે નવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે એક નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે, નવા ચેલેન્જ સાથે. તો બધાય મારા પ્યારા મિત્રોને જય માતાજી.